ભાવનગરમાં સીદસર ગામ ખાતે આવેલા 25 વારિયા ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોમાં ચાલતા દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ થઈ. મળતી માહિતી મુજબ 25 વારિયા પ્લોટમાં માથાભારે તત્વો દ્વારા દેશી દારૂના ધંધા કરવામાં આવે છે. માથાભારે તત્વો ત્યાં રહેલ લોકોને માનસિક ત્રાસ, બેન દીકરીઓની છેડતી અને જાતિ વિરુદ્ધની ટિપ્પણી કરતા હોય તેવા ત્યાંના લોકો આક્ષેપ કરવામાં આવ્યા. ત્યાંના લોકોને પૂછવામાં આવ્યું ત્યારે ત્યાંના રહેવાસીઓના કહેવા મુજબ, અમે અવારનવાર વરતેજ પોલીસને જાણ કરતા હતા, પરંતુ પોલીસ દ્વારા આજ સુધી કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી. દેશી દારૂ વેચનાર માથાભારે તત્વો જાહેરમાં કહેતા ફરે છે કે અમે તો છૂટી જ પણ જશું, પણ તમારું કોણ? શું આવા માથાભારે તત્વો સામે પોલીસ દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે કે પછી જે ચાલે છે તેને ચાલવા દો જેવું વલણ અપનાવશે? આજે ત્યાંના લોકો ભાવનગરના કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા જવાના હોય તેવી પણ માહિતી મળી છે. રિપોર્ટર ફિરોજ સેલોદ, ભાવનગર.
સીતારામ ચોક, 25 વારિયા.
શું બનાવ શું બન્યો?
બનાવ એમ બન્યો કે મારી છોકરી સા લેવા જાય ને અવારનવાર સા લેવા જાય ને એનો છોકરો સૂર્યો પમદી રાતે લઈને જાતો હતો મારી છોકરીને કાંટાની વાડીમાં. તો હું મારી છોકરી આવીને મને કહેવા આવી કે મમ્મી, મને કે સૂર્ય વ્યક્તિ છે, મને લઈ જાય છે. તો હું કહેવા ગઈ તો એ મારું સાંભળ્યું નહીં. મને આવીને એવી ધમકી મારી એ કે કેસ કરવા જાય, ફરિયાદ કરવા જાય તો કે વરતેજ પોલીસ મારો હાથમાં છે, એટલે મારું કોઈ ઉખાડી લેવાના છે નહીં. એવી રીતે મને ધમકી મારી કે પોલીસવાળા મારે હાથમાં છે, હું પૈસા થામીને છૂટી જાય તો તમારું અહીંયા કોણ, તારું કોણ થાય છે? કે તે છતાં મેં જવા દીધું. તો હું કાલ મારા જેઠનાર છોકરીના લગ્ન હતા, ના હું ગઈ તો નાથી હું છે મારી છોકરીનો ફોન આવ્યો કે મમ્મી, કે મને છેડતી આ લોકો બોલે છે, એનો છોકરો પાટલું કાઢીને ઊભો રહેશે. તો હું ના ગઈ વરતેજ પોલીસ સ્ટેશન, તો એક કલાક વરતેજ હું બેઠી રહી. એ કે હમણાં બોલાવું, કે તમે અહીંયા આવો, કે તો હમણાં તમને બોલાવું, પછી તમે અહીંયા આવજો, કે અંદર આવજો, તાલગી આવતા નહીં. તો હું કલાક બેઠી રહીને સાહેબ વાંયથી ને હુમલો કર્યો. એક મારી ડોશી હતી, બે મારા છોડી છોકરા હતા, બીજું કોઈ હતું નહીં. અને એના હાથે હાથે એને બધા ઘા કર્યા છે, કોઈ એના ઘા કર્યા નથી. એ ડોન છે આ શેરીનો, તે એ કોઈ બોલતું નથી, એની દબાણમાં છે બધા.
વ્યક્તિનું નામ શું છે?
એ વ્યક્તિ સુરાભાઈ છે, એક ભાનુભાઈ છે, એક ઓલો મેહુલભાઈ છે અને એક રૂપાભાઈ છે. એ અહીંયા ડોનગર્દી કરે છે. જેના પૂછ હોય ને એને પૂછી લેજો, એની વિરોધ કોઈ બોલશે નહીં. અને વરતેજ પોલીસ સ્ટેશન જ આવી છે તો એમ કે છે કે હમણાં હું પૈસા ધામીને છૂટી જાય, તમારું કોણ થાય છે? તો સાહેબ કોઈ બોલતા નથી. તો તો રાતે હું બોલવા ગઈ ને તો મને સુરાભાઈએ મને પેટનો ઘા કરી લીધો.
ધંધા છે એમ કે.
દારૂના ધંધા છે, એના હારાની ગેંગ છે આખી, એનો હારો વાદીલામાં રહેશે, એ આખી ગેંગ લાવીને અમને માર ખવડાવે છે, અમે બોલી શકતા નથી.
આ દારૂ વેચે, ગાંજા વેચે, સરસ વેચે. મારે જવાન બાઈ, અમે ઘરે હોય ન હોય તો અમારી બાઈ એમ કહે કે તમે હું લેવા અમારી ઘરની મોર, કે તમે તો વેચો તો બાંધવા મળે ધોકા ને ધારિયા ને કવાડા ને એવું લઈને અમને કે તમને ત્યાં રહેવા નથી દેવાય, કે હું 25 વારિયાનો 25 વારિયાનો સૂર્યભાઈ ડોન છો કે.
તમને અહીં રહેવા નથી દેવાય કે તમને ઘર મૂકીને ભગાડવા એટલે ભગાડવા કે.
આ વિશે પોલીસ ફરિયાદ કરીશ તમે?
હા, પોલીસ પર ફરિયાદ કરી પણ પોલીસ વાળા અમારું લેતા નથી. અમે ઘણી ફેરું ગયા. રૂપિયા રૂપિયા ધામે એની પોલીસ છે. અમારા ગરીબ માણસનું કોઈ નથી. હું રાંડે રાંડ છું, મારે બે દીકરા છે, ડોશી ગાંડા ગાંડા હાજા જેવી છે. મારી પાસે કોઈ છે નહીં. હા, હું તો નિરાધાર છું.
અરે, સીદસર ગુજરાત હાઉસિંગ બોર્ડ.
કેટલા વર્ષોથી અહીંયા રહ્યો છો?
મેઘાણીનગર. અહીંયા હું 25-30 વર્ષથી રહું છું.
શું બનાવ શું બન્યો અહીંયા?
અહીંયા એ લોકો મને તો હું અહીંયા એકલી જ છું અને આ લોકો અવારનવાર દારૂ પી પીને મને હેરાન કરે છે ને ઢેઢડી કહે છે, ઢેઢા ઢેઢા કીધા કરે છે. એટલે હું અહીંયા રહેતી નથી, અહીંથી ખાલી કરીને વહી ગઈ છું. આ તો 2-4 દિવસ પૂરતા હું અહીંયા આવી છું અને આ વરસાદ આવે ને તો એ વરસાદનું પાણી બધું મારા ઘર પાસે આવવા દે અને બધો કચરો અને બધું નાખી જાય છે. હું ન હોઉં ત્યાં.
કોણ નાખે છે?
આ સુરેશભાઈની વહુ ને આ ભાનુની વહુની.
આ વિશે પોલીસ ફરિયાદ કરીશ તમે?
ના ના, પોલીસ ફરિયાદ કરવા જઈએ વચ્ચે જ તો વચ્ચે જ વાળા એમ કહે કે તમે એટ્રોસિટી લગાડો છો તે કે તમને પૈસા ખાવા છે એટલે.
તો
તો હું આ 30 વર્ષથી અહીં રહું છું તો એટ્રોસિટી ન લગાડી હોય બધાની ઉપર.
આ જોવાનો છોકરો આયા ડાહા ઉખડે તો એમ થાય તો બાધા કરે છે ભાઈ.
હા, કોણ બાજે છે?
બધા હામા વાળા છે, નામથી નહીં તે નામથી ના આવે છે. મારો છોકરો મારવા આવે છે.
હા, શું લેવા મારવા આવે છે?
હા, મારો છોકરો મારવા આવે સુરાભાઈ, ઓલો કેવો રૂપાભાઈ.
હમ. શું લેવા મારવા આવે કે કારણ ખરી મારવાનું?
આ બસ છોકરા અહીંયા રમે બેહાય એમાં.
એવું છે.
આ અમારી જગ્યામાં ન બેસી તો ક્યાં જાય?
અમારા ઘર મૂકીને ક્યાં વયા જાય?